નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.2 જોઈશું. હવે ત્રીજાનો બીજો જોઈશું. બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 ડિગ્રી મોટો હોય તો તે પૂરક કોણો શોધો. અહીંયા આપણે પૂરક કોણો શોધવાના છે અને બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 ડિગ્રી મોટો છે, એટલે અહીંયા આપણે બે પૂરક કોણો પૈકી જે મોટો ખૂણો છે એને એક્સ ધારીશું અને નાનો ખૂણો છે એને વાય ધારીશું. તો ધારો કે મોટો ખૂણો એક્સ ડિગ્રી છે અને નાનો ખૂણો વાય ડિગ્રી છે, બરાબર? હવે આ બંને ખૂણાઓ કેવા હતા? પૂરક કોણ હતા. પૂરક કોણ એટલે જે બે ખૂણાઓનો સરવાળો 180 થાય એ પૂરક કોણો કહેવાશે, બરાબર? એકબીજાના પૂરક કોણો કહેવાશે. તો અહીંયા એક્સ અને વાય જે આપણે ધાર્યા છે એ બંને પૂરક કોણો છે, તો એ બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 થાય. ઓકે, અહીંયા લખીશું આપણે અહીં એક્સ અને વાય પૂરક કોણો છે, માટે એક્સ વત્તા વાય બરાબર કેટલા થાય? 180 થાય. આ થઈ ગયું આપણું સમીકરણ 1. હવે બીજી કન્ડિશન જોઈએ કે મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 ડિગ્રી જેટલો મોટો છે. મોટો ખૂણો કયો હોય? તો અહીંયા એક્સ. અહીં મોટો ખૂણો એક્સ એ નાના ખૂણા વાય કરતાં કેટલો વધારે છે? 18 ડિગ્રી વધારે છે. એટલે કે નાના ખૂણામાં આપણે 18 ડિગ્રી ઉમેરીએ તો આપણને કેટલા મળે? મોટા ખૂણા બરાબર મળે. હવે અહીંયા આપણે વાયને બરાબરની આ બાજુ લાવીશું, તો માટે એક્સ ઓછા વાય બરાબર શું થશે? 18 થશે. તો આ થઈ ગયું આપણું સમીકરણ 2. હવે અહીંયા સમીકરણ 2 મળી ગયા આપણને. હવે આપણે આદેશની રીતનો ઉપયોગ કરીને આનો ઉકેલ શોધીશું, એટલે કે એક્સ અને વાયની કિંમત શોધીશું. તો આદેશની રીતમાં પહેલાં શું કરીએ છીએ આપણે? તો કોઈ પણ ચલને કર્તા બનાવીશું. અહીંયા આપણે સમીકરણ 2માંથી એક્સને કર્તા બનાવીશું. લખીશું સમીકરણ 2 પરથી. સમીકરણ 2 પરથી આપણે કોને કર્તા બનાવીશું? એક્સને. તો એક્સ સમીકરણ 2 કયું હતું? આ રહ્યું. અહીંયા એક્સને કર્તા બનાવવો હોય તો વાય બરાબરની પેલી બાજુ જશે તો ઓછા વાયના વત્તા વાય થઈ જશે. તો એક્સ બરાબર શું મળશે આપણને? એક્સ બરાબર 18 તો હતા જ અને ઓછા વાય એ વત્તા વાય થયા, એટલે એક્સ બરાબર 18 વત્તા વાય આપણને મળ્યું. આ થઈ ગયું સમીકરણ 3. હવે શું કરીશું? સમીકરણ 3ની કિંમત આપણે શેમાંથી લીધી? સમીકરણ 2માંથી લીધી. તો આપણે એની કિંમત કઈ મૂકીશું? સમીકરણ 1માં મૂકીશું. તો અહીંયા લખીશું એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા. હવે સમીકરણ 1 હતું એક્સ વત્તા વાય, સમીકરણ 1 હતું એક્સ વત્તા વાય બરાબર 180. એમાં એક્સની જગ્યાએ આપણે મૂકીશું, માટે એક્સની જગ્યાએ મૂકીશું 18 વત્તા વાય અને વત્તા વાય તો હતા જ, એટલે વત્તા વાય બરાબર 180. આ આપણે 18 વત્તા વાય શું મૂક્યું? એક્સની કિંમત મૂકી, બરાબર. હવે આનું સાદુરૂપ આપીશું આપણે, તો વાય વત્તા વાય કેટલા થશે? 2y થશે. અને આ જે 18 હતા એ બરાબરની બીજી બાજુ જશે એટલે માઇનસ 18 થશે. તો બરાબર 180 માઇનસ 18, એટલે 2y બરાબર 180 માઇનસ 18. તો 180 માઇનસ 18 એટલે કેટલા મળશે આપણને? માટે 2y બરાબર 162. વાયને આપણે કર્તા બનાવીશું. વાયની કિંમત શોધવી હોય તો વાયને કર્તા બનાવીશું. વાય બરાબર 162 છેદમાં 2. તો 162ના અડધા કેટલા થશે? છેદમાં 2 કઈ રીતના? તો 2 બરાબરની પેલી બાજુ જઈને 162ના છેદમાં જશે. તો 81, વાય બરાબર 81. 162ના અડધા કેટલા મળે આપણને? 81 મળશે. આ વાયની કિંમત મળી ગઈ. હવે આ વાયની કિંમત આપણે સમીકરણ 3માં મૂકીશું. આ લખીશું વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. સમીકરણ 3 શું હતું? એક્સ બરાબર 18 વત્તા વાય. વાયની કિંમત આપણે મૂકીશું 81. તો 18 વત્તા 81 કેટલા થશે? 99. તો માટે એક્સ બરાબર શું મળે આપણને? 99.
તો માંગેલ બે પૂરક કોણો 81 અને 99 થશે. આમ માંગેલ પૂરક કોણો 81 અને 99 છે. આ થઈ ગયો આપણો જવાબ.